નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ 9, વિષય વિજ્ઞાન, પ્રકરણ 3, પરમાણુઓ અને અણુઓ. પરમાણુ શું છે? જેમ વિશાળ ઇમારતના પાયાનો એકમ ઈંટ છે તથા કીડીના દરના પાયાનો એકમ રેતીનો કણ છે, તેમ દરેક દ્રવ્યનો પાયાનો એકમ પરમાણુ છે. દ્રવ્યની રચના પરમાણુઓ દ્વારા થાય છે. તત્વમાં પરમાણુની ગોઠવણી આધુનિક તકનીકોની મદદથી સપાટીની વિસ્તૃત તસવીર મેળવી શકાય છે. સ્કેનિંગ ટનલિંગ માઇક્રોસ્કોપ એસટીએમની મદદથી સિલિકોનની સપાટીની તસવીર આ પ્રમાણે મળે છે. વિદ્યાર્થી મિત્રો, બરાબર એનું અવલોકન કરો તો તમે જોશો કે આ તસવીર પરથી કહી શકાય કે તત્વમાં પરમાણુની ગોઠવણી નિયમિત હોય છે. જુદા જુદા પરમાણુની ત્રિજ્યા મીટર એકમમાં અને નેનોમીટર એકમમાં. પરમાણુ અતિ સૂક્ષ્મ હોય છે. લાખો પરમાણુ જ્યારે એકની ઉપર એક એમ ઢગલા સ્વરૂપે ગોઠવીએ ત્યારે તે સ્તરની જાડાઈ માન કાગળની જાડાઈ જેટલી થાય છે. પરમાણુય ત્રિજ્યા નેનોમીટર એકમમાં મપાય છે. 1 નેનોમીટર બરાબર 1ના છેદમાં 10ની માથે 9 ઘાત મીટર બરાબર 10ની માથે ઓછા 9 ઘાત મીટર. 1 મીટર બરાબર 10ની માથે 9 ઘાત નેનોમીટર. જુદા જુદા પરમાણુઓ આપણે જોઈએ એની ત્રિજ્યા મીટર એકમમાં અને નેનોમીટર એકમમાં જોઈએ વિદ્યાર્થી મિત્રો. હાઇડ્રોજન પરમાણુ એ 10ની માથે ઓછા 10 ઘાત મીટર, નેનોમીટરમાં જોઈએ તો 10ની માથે ઓછા 1 ઘાત. પાણીનો અણુ 10ની માથે ઓછા 9 ઘાત મીટર, નેનોમીટરમાં જોઈએ તો 1 નેનોમીટર. હિમોગ્લોબિનનો અણુ 10ની માથે ઓછા 8 ઘાત મીટર, નેનોમીટરમાં જોઈએ તો 10 નેનોમીટર. રેતીનો કણ 10ની માથે ઓછા 4 ઘાત મીટર, નેનોમીટરમાં જોઈએ તો 10ની માથે 5 ઘાત નેનોમીટર. કીડી છે વિદ્યાર્થી મિત્રો એ 10ની માથે ઓછા 2 ઘાત મીટર અને નેનોમીટરમાં જોઈએ તો 10ની માથે 7 ઘાત મીટર એની ત્રિજ્યા. તરબૂચ જોઈએ વિદ્યાર્થી મિત્રો, 10ની માથે ઓછા 1 ઘાત મીટર અને નેનોમીટરમાં જોઈએ તો 10ની માથે 8 ઘાત નેનોમીટર.
ડાલ્ટન દ્વારા દર્શાવેલ કેટલાક તત્વોની સંજ્ઞા જોઈએ વિદ્યાર્થી મિત્રો. તત્વોની સંજ્ઞાઓનો વિશિષ્ટ રીતે ઉપયોગ કરનાર સૌ પ્રથમ વૈજ્ઞાનિક ડાલ્ટન હતા. તેમણે જ્યારે કોઈ તત્વની સંજ્ઞાનો ઉપયોગ કર્યો ત્યારે તેમનો ઈશારો તત્વના નિશ્ચિત જથ્થા તરફ હતો, અર્થાત તત્વની સંજ્ઞા એક પરમાણુને પ્રદર્શિત કરતી હતી. બર્ઝેલિયસે સૂચવ્યું કે તત્વોની સંજ્ઞાને તેમના નામના એક અથવા તો બે અક્ષરોથી દર્શાવી શકાય. ડાલ્ટન દ્વારા દર્શાવાયેલી કેટલાક તત્વોની સંજ્ઞાઓ આ પ્રમાણે છે વિદ્યાર્થી મિત્રો. જો હાઇડ્રોજનમાં રાઉન્ડ કરીને વચ્ચે ડોટ આપેલો છે, ફોસ્ફરસમાં રાઉન્ડ કરીને ત્રણ ભાગ પાડેલા છે, કોપરમાં વચ્ચે સી લખેલો છે, ગોલ્ડમાં વચ્ચે જી અને અંદર કંઈક ડિઝાઇન આપેલી છે, જો એરો કરેલી, બરાબર છે. કાર્બન ડાર્ક છે થોડો રાઉન્ડ કરીને, સલ્ફર ચાર ભાગ પાડેલા છે, લેડ રાઉન્ડ કરીને એલ લખેલો છે, પ્લેટિનમ રાઉન્ડ કરીને પી લખેલો છે, ઓક્સિજન ફક્ત રાઉન્ડ છે ચોખ્ખું, આયર્નમાં રાઉન્ડ કરીને આઈ લખેલો છે, સિલ્વરમાં રાઉન્ડ કરીને એસ લખેલો છે, મર્ક્યુરીમાં જો ડોટ જેવી નિશાની અંદરના ભાગમાં આપી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે ફિગર બધા યાદ રાખવા જોઈએ. પ્રાચીન સમયમાં તત્વોના નામ જોઈએ. શરૂઆતના સમયમાં તત્વોના નામ તેમના પ્રાપ્તિ સ્થાન કે જ્યાંથી તે સૌપ્રથમ મળ્યા હતા તેના નામ પરથી અપાતા હતા. દાખલા તરીકે કોપરનું નામ સાયપ્રસ પરથી આપવામાં આવ્યું હતું, કારણ કે કોપર તે સ્થળેથી પ્રાપ્ત થયું હતું. કેટલાક તત્વોના નામ તેમના વિશિષ્ટ રંગો પરથી આપવામાં આવ્યા હતા. દાખલા તરીકે સોનાનું નામ ઓરમ રાખવામાં આવ્યું છે, કારણ કે સોનાનો રંગ કેવો છે? પીળો છે અને ઓરમનો અર્થ પણ પીળો થાય છે. આધુનિક સમયમાં તત્વનું નામ. આધુનિક સમયમાં તત્વના નામ અને સંજ્ઞાની મંજૂરી International Union of Pure and Applied Chemistry IUPAC દ્વારા આપવામાં આવે છે.
મોટાભાગના તત્વોની સંજ્ઞા તે તત્વોના અંગ્રેજી નામના એક અથવા તો બે અક્ષરોથી બનેલી છે. કોઈ પણ તત્વની સંજ્ઞાનો પ્રથમ અક્ષર હંમેશા કેપિટલ અક્ષરમાં અને બીજો અક્ષર હંમેશા નાના અક્ષરોમાં લખાય છે. એટલે કે પહેલો છે એ પહેલી એબીસીડીનો અને બીજો છે એ બીજી એબીસીડીનો હોય છે. દાખલા તરીકે hydrogen capital H, aluminium A capital છે, એલ છે એ વિદ્યાર્થી મિત્રો સ્મોલ છે. એટલે જો બંને કેપિટલ લખાય નહીં, એ ખોટું છે. કોબાલ્ટ સી કેપિટલ અને ઓ છે એ સ્મોલ, પણ બંને કેપિટલ લખાય નહીં વિદ્યાર્થી મિત્રો, એ ખોટું છે. કેટલાક તત્વોની સંજ્ઞા તેમના અંગ્રેજી નામના પ્રથમ અક્ષર અને ત્યારબાદ આવતા કોઈ પણ અક્ષરને સંયુક્ત રીતે બનાવાય છે. દાખલા તરીકે ક્લોરિન, તો એને Cl, zinc Zn એવી રીતે પણ લખાય છે. કેટલાક તત્વોની સંજ્ઞાઓ જે તે તત્વના લેટિન, જર્મન અથવા તો ગ્રીક ભાષાના તેઓના નામ પરથી રાખવામાં આવ્યા છે. દાખલા તરીકે લોખંડની સંજ્ઞા Fe તેના લેટિન નામ ફેરમ પરથી રાખવામાં આવ્યું છે. સોડિયમની સંજ્ઞા Na તેના લેટિન નામ નેટ્રિયમ પરથી રાખવામાં આવ્યું છે. ટંગસ્ટનની સંજ્ઞા W તેના ગ્રીક નામ વોલ્ફ્રામ પરથી રાખવામાં આવ્યું છે. આમ દરેક તત્વનું એક નામ અને એક વિશિષ્ટ સંજ્ઞા હોય છે. વિદ્યાર્થી મિત્રો, કેટલાક તત્વો જોઈએ અને એની સંજ્ઞા જોઈએ. Aluminium Al, copper Cu, nitrogen N, argon Ar, fluorine F, oxygen O, barium Ba, સોનું Au, potassium K, boron B, hydrogen H, silicon Si, bromine Br, iodine I, silver Ag, calcium Ca, લોખંડ Fe, sodium Na, carbon C, સીસુ Pb, sulphur S, chlorine Cl, magnesium Mg, uranium U, cobalt Co, neon Ne, zinc Zn. કેટલાક તત્વોના લેટિન અથવા તો ગ્રીક નામ આ પ્રમાણે છે વિદ્યાર્થી મિત્રો.
સોડિયમ, એનું લેટિન નામ છે નેટ્રિયમ, સંજ્ઞા એની Na. Copper એટલે કે તાંબુ, ક્યુપ્રસ, ક્યુપ્રમ, એને Cu વડે દર્શાવાય છે. આયર્ન એટલે કે લોખંડ, ફેરમ, Fe વડે દર્શાવાય છે. સિલ્વર એટલે ચાંદી, આર્જેન્ટમ, Ag વડે દર્શાવાય છે. લેડ પ્લમ્બમ, Pb વડે દર્શાવવામાં આવે છે. ગોલ્ડ ઓરમ, Au વડે દર્શાવાય છે. પોટેશિયમ કેલિયમ એનું લેટિન નામ છે વિદ્યાર્થી મિત્રો, સંજ્ઞા એની કે છે. મર્ક્યુરી પારો, લેટિન નામ છે હાઇડ્રોઝિરિયમ અને Hg વડે દર્શાવાય છે. ટંગસ્ટન વોલ્ફ્રામ ગ્રીક ભાષા છે અને એને W વડે દર્શાવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા સુધી અભ્યાસ કરશું. નેક્સ્ટ પીરિયડમાં ફરી પાછા મળીએ છીએ. આવજો, નમસ્કાર.